મિત્રો, આજે આપણે જોઈશું સરસ મજાના મજેદાર ઉખાણાઓ. મારા વહાલા મિત્રો, જો તમને પણ મસ્ત મજાના આવા ઉખાણા જાણતા હોવ તો મને કોમેન્ટ કરીને મોકલો તમારું નામ, ગામ સાથે. હવે પછીના ઉખાણાના વિડીયામાં એ ઉખાણા મૂકવામાં આવશે. ઉખાણું: કાળી કાળી છે માને લાલ લાલ છે બચ્ચાઓ, જ્યાં જ્યાં જાય છે માં ત્યાં ત્યાં જાય છે બચ્ચાઓ. આ ઉખાણાનો જવાબ આવશે ટ્રેન. લખવા અને વાંચવામાં બંનેમાં આવું છું કામ, પેન નહીં નહીં કાગળ, બતાવો શું છે મારું નામ? એમનો જવાબ આવશે ચશ્મા. મસ્ત મજાનું ઉખાણું: લીલીથી મન ભરીથી, ખૂબ મોતીઓથી ભરીથી, રાજાજીના ખેતરમાં દુપટ્ટા ઓઢીને ઊભીથી, બોલો શું? આ ઉખાણાનો જવાબ આવશે મકાઈ. એક થાળ મોતીઓથી ભર્યો, ચારેકોર ફરે થાળ, તો પણ એક મોતી ના પડે, વિચારો જી શું હશે? આ ઉખાણાનો જવાબ આવશે આકાશના તારા. મિત્રો, આ ઉખાણાનો જવાબ વિચારીને આપજો. ના બોલાવો તો પણ આવી જાઉંગી, ના આપું ભાડું તો પણ હું રહુંગી, ઘરના દરેક રૂમમાં રહુંગી, તો પણ તુમ નહીં પકડ પાએંગે, મારી વિના તુમ નહીં રહ પાએંગે, બોલો જી હું કોણ? આ ઉખાણાનો જવાબ આવશે હવા. મસ્ત મજાનું ઉખાણું: ત્રણ પગવાળી તીતલી નહાઈ ધોઈને કડાઈ સે નીકળી, બોલો શું?
એમનો જવાબ આવશે સમોસા.
ચાલો જી મિત્રો, આ મસ્ત મજાના ઉખાણાનો જવાબ આપો જી. એક ડોહાને છે બાર છોકરા, કોઈ છે નાના તો કોઈ છે મોટા, કોઈ છે ગરમ તો કોઈ છે ઠંડા. આનો જવાબ આપો, નહીતર પડશે દંડા.
આ ઉખાણાનો જવાબ આવશે બાર મહિના. મસ્ત મજાનું ઉખાણું. હું છું સફેદ ને મોઢું મારું છે કાળું, મને ઘસો તો હું છું લાલ, બતાવો હું કોણ? મિત્ર, આ ઉખાણાનો જવાબ આવશે દિવાસળી. ઉખાણું એ શું છે જે વર્ષમાં એકવાર આવે અને રવિવારમાં બે વાર આવે છે? વિચારો જી. આ ઉખાણાનો જવાબ આવશે વ અક્ષર. લાલ છે કાયા ને લીલું છે મકાન, અંદર બેઠા છે ઘણા કાળા ચોર, બોલો જી એ કોણ? એમનો જવાબ આવશે તરબૂચ.
મિત્રો, આ ઉખાણું ખૂબ જ મસ્ત મજાનું છે, વિચારીને જવાબ આપજો. છોકરી પાસે એવું શું છે જે લગ્નની પહેલાં પણ એમની પાસે હોય છે અને લગ્નની પછી પણ હોય છે, પણ લગ્નના દિવસે નથી હોતું? વિચારો જી.
આ ઉખાણાનો જવાબ આવશે સરનેમ, એટલે કે ઉપનામ. મિત્રો, આ ઉખાણાનો જવાબ આપો જી. હું જ કપાવું છું ને હું જ મરું છું, પણ રોવો છો આપ, હવે તો ઓળખો આપ. એમનો સાચો જવાબ આવશે ડુંગળી. વહાલા મિત્રો, અમારા જો આ મસ્ત મજેદાર ઉખાણા તમને જો ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ફરી વખત મળીશું આવા મસ્ત મજાના ઉખાણા સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.